ખાધું બેટા?
આવો હાલ ખાધું.
અને બેહન સારવાર નાખી દેજે, એ તો ના છે.
ઓવા બધું કમ્પ્લીટ કરી દે છે ને, પાછો જાઉં છું. એટલે પોણીએ વાળ્યું છે અને પેલું ઢાળિયાનું કામ લીધું છે.
હવે પેલી માટી ના ખાઈ દઈ.
માટીએ નખાઈ જાય, બધું હરખું કરી દે છે તો તબેલાનું પછી કરજો શાંતિ શાંતિ, પણ હાલ એટલું માટીનું પૂરણ તો કરી દે બધું.
હવે પૂરણ કરીને પેલા એક વારનું પાણીમાં ભરી દે એટલે કાઠું થઈ જાય.
વીસ પચીસ ટોલો મંગાવ્યો, પણ હજી પાંચ મંગાવવો પડશે, થોડા હજી ખાડા છે.
શું કેવું રૂડામાં?
ઓવે, થોડો થોડો ખાડા છે એના હજી એક બે ટોલો નખાઈ દો.
અમે પાછો બીજો ટોલો આવું છે, આમ પાછો એ જ જાઉં છું.
અને પછી બેટા શું છે, પેલા એરંડા દોરી માળો આવી છે કે એ ના હોય તો એ પોટ વાળી ફરી લેજે હો.
ઓવા એ ચોક ચોક આવી રીતે ઉતારવાનું કરું.
થોડો કાઠો થઈ જાય મને થાય હોય નહીં એટલે નકમ હોય એક એ ઉતાર લે તે જાતો.
એ તો વાંધો ના આવે. હા, હું જાઉં તાણું.
એ તમ જાય છે.
હવે અત્યારમાં જઈને કોમ બધું કરી દઉં, પેલો ટોલો આવું છું પાછો પૂરણનો.
હા તે જાય એટલે તને જો ના કોઈ ના ખાલી ના આડાવડા નાખીને જતા રહેવું પાછા હો.
હા હા
હાર જા, તારી પોણી પોણી વાળી દેજે પાછો.
હા.
રૂડામાં આપણે તો બે બે છોકરા, પેલો ધંધો સારો કરે છે ને અરે ખેતીનું સારું કામ કરે છે.
હું કે કયો? હા, પણ બે બે છોકરા સીધા છે, કોઈ જોવું પડે એવું નહીં તો.
હવે કોઈ ચિંતા જેવું નહીં આપણે.
બે બાબડા રાગે રાગે જે કોમ થાય કરે છે ઘેરે.
હો ડોશી, મને આ કંટાળો આવે, હેતર બાબુ જવું છે, પણ આ તો શું છે, ડૉક્ટરની પાછું આ તડકા જવા ના પાડી છે ને એ બધી ઉપાધિ થઈ ગઈ છે.
પણ શું કરીએ, આમાં ડોક્ટરને આમાં ચશ્મા પહેરાયા છે તે અઠવાડિયે તો થોડો આરામ કરવો જ પડશે.
અને આપણે પાછી વધારે જોઈ છે તમે તો વહેલી ઘેર આવજે, પેલો મહેમાન આવવાનો હતો, પાછો ફોન આવ્યો હતો તે.
હારું, એ તો હું જઈને તરત બેહો બેહો દોઈને પછી પાછી આવતી રહ્યો.
હો.
ભાઈ રૂડા,
કઈ નહીં, હેડ્યો છે પાછો પેલું ઢાળિયું હરખું કરવા.
એવું હું એ હેતામાં ઓટો મારી આવ્યો.
બરોબર.
શું કરશો આજે જઈને?
કોઈ નહીં, પેલું થોડું ટોલો આવે છે કે તે થોડું હરખું કરવું જઈને પાછો આવું છું ટોલોથી પૂરણ કરવાનું છે.
હોવા ના ના, બરાબર ખાડા કરી થોડા હરખા થઈ જાય.
અને એક વાત કહું પિંકેશભાઈ, તમે આમાં આ બધું તમે મને કીધું કે મને નુકસાન પડ્યું ને કોમ થયું ને, પણ મને એ વાત બેસતી નહીં.
બોલો બોલો.
તમે અમે સિટીમાં જઈને શું કર્યું શું ના કર્યું એ અમને તો ખબર નહીં. અમે જલસા કર્યા, શું કર્યું, તમે દસ લાખ બાપાના વાપરીને આવ્યા તે તમે તો તમે મને ખરા ને પાંચ લાખ રૂપિયા તમારે મને આલવો પડશે ભાગી મની.
વાત સાચી છે, હું એ ખોટું નહીં બોલ્યો તો.
પણ અમે મારા શું છે, પાંચ લાખ તો મને તમારે આલવા જ પડે કે ભાગ. આમ તમને નફો થયો કે શું થયો અમને તો ખબર નહીં, તમે મને બકાવતા હોય તો.
પણ રૂડા, એ વાત સાચી, જો પૈસા બાપા એ મને આલ્યા ને આપણા હજારા પૈસા, બરાબર. હવે આજે મારે આવું થયું એટલે તમે માગો છો. હવે હું કમાઈને આવ્યો હોય તો તમને હું ના આલો?
ના, એ બધું મારે નહીં જોવાનું. આમ તમે સિટીમાં ના જલસા કર્યા હોય, મોજ શોખ માર્યા હોય તો
નહીં જલસા કરવા જો, હું એ ધંધા માટે જ જોતો કે હું વળી ધંધો કરીને આવું, કોઈ કમાઈને આવું તો આપણે ઘેરે બધું હોશ થઈ જાય. પણ હવે નુકસાન પહેલાં તમે માજ માજ કરો છો
ના પણ ભાઈ જો મને ખરા ને તમે બીજી બધી વાત જવા દો, સમજાવવાની વાત કરશો ને મને ખરા ને તમે ગમે તે ત્યાં પાંચ લાખનું કરો, મને પાંચ લાખ રૂપિયા તમે મારા ભાગના આલી દેજો. આ તો મને કીધું.
યાર રૂડો પૈસા પૈસા કરીને પણ વાત કરવી પડે કે રૂડો મને આવું માજ માજ કરે તે તમે કોઈક એને સમજાવો. હમણાં કમાઈને આવ્યો હોય તો કેવો એવાનો ભાગ આલો? અત્યારે મારા આવું થયું છે એટલે અમે એ માજ માજ કરે, પણ કોઈક અમે વિચારું. બાપાને તો અમે જઈને કહું છું હું.
ડોશી આજ વધુ ના આવે તો પોતાએ બનાય, છોકરો આવ્યો નથી.
હા, બનાવીએ તે હોત. આ બસ હેતરમાંથી મેથી બેથી લેતા આવું, બધું હજુ બનાવીએ.
બાપા આવો,
હવે આ બે બે કોઈ
શું કરો છો?
અને જઈને આવ્યો હેતર?
ના બે રસ્તા માન બે
ઓમાં એકદમ જઈને આવ્યો. હા, બધું જોઈ આવ્યો, બધું સારું છે કે સારું સારું છે.
શું છે ઈંડા ને ઘઉં બધું સારું છે? હા, હું કરે જાય છે જાણો.
શું કરો છો તે?
કોઈ નતા માન બે બેઠો તમે.
આમ હશો બશો નેત્રે છે?
ના દવા નાખી તા મને હાલ.
હા, એટલે હમણાં પેલું ફૂટર ફૂટર ચલાવવાનું નહીં, એટલે વાયરા ભરાવ હશો તો પાછું પેલે થવા તમારે
ના જોઈ જતો જ નહીં હાલ તો.
એવું છે. હું કહું છું, મારે એક વાત કહેવી છે તમને.
હા તે કે બેટા
હવે જો હું આપણે તમે મને શહેરમાં જવા માટે કમાવા માટે તમે મને દસ લાખ રૂપિયા આલ્યા હતા, એ તમે બે ભાઈઓ તો બે માજારામાં જ
જો હાલ તો મારે જરૂર જ નથી.
માજાર તું હવે મારું એ કોઈ એકલું નહીં કે રૂડાનું એકલું નહીં. હવે હું સિટીમાં ગયો, બે ત્રણ વાળા ધંધા કર્યા, એક દુકાન લીધી, તેમાં મને પાર્ટનર ખરાબ મળ્યો, તે હું એમાં થોડો તૂટી ગયો.
હા
પછી એક બીજો ધંધો કર્યો, તે એમાં થોડું નુકસાન આવી ગયું વધારે. હવે જે તમે દસ લાખ આલ્યા હતા ને મને, તે બધા મારા હવે પટી ગયા, બરાબર?
જો
હું કહે છે તે
એવું થયું,
આ બધા દસે દસ લાખ રૂપિયા પતી ગયા.
અરે
બધું પટી ગયું, પણ હવે કરો હું
તે બેટા એવો તો હું ધંધો કરીને બેઠા તમે તો દસ લાખ રૂપિયા એનો દિવાળો ફૂંકાઈ દીધું બધું.
કીધું ના કે પાર્ટનર મને ખરાબ મળ્યો.
પાંચ
તે ઓળખ્યા પારખ્યા વગર એવો શું પાર્ટનર કર્યો તો તામથી હે?
હવે વિશ્વામાં મેં બધો ધંધો કર્યો પણ આમ કોઈ મેળ ના આવ્યો. અને પેલો ભાઈ છે ને આપણે રૂડો, એ મને હું હેતમ જોયો એટલે મને થોડું સંભળાવતો હતો,
ઓવા શું કહેતો રૂડો?
કારણ કે માજારાના પૈસા લઈને ગયા હતા ધંધો કરવા માટે, તેમાં નુકસાન થયું, મારા મજૂરી કરે મારા નીકળી જાય છે, તે તું મને મારા ભાગના પાંચ લાખ રૂપિયા આલી દેજો. એટલે તમે એને સમજાવો કો ગમે તે કરી.
રૂડામાં આવું કહેતા.
હવે ભૂલ તો મારી થઈ ગઈ, બરાબર?
તે શું એને આલે તને રે પૈસા?
મને બે વખત હંભળા હંભળા કર્યું, હું એ સમજ્યો ને તાણે હંભળા હંભળા કર્યું, તમે ગમે તે કરો પણ તમે મને પાંચ લાખ મારા ભાગના આલી દેજો.
એમ કે છે?
અમુ જોણી જોઈને તો કોઈ કર્યું નહીં યાર.
અલ્યા છોકરો, પણ હવે હજી તો તાર માન બે અમે જીવીએ છીએ, કોઈ મરી નહીં ગયો. અને તમે અમારા વાઠો વાઠા મારો ભાગ ને તારો ભાગ ને આ બધું શોથી કરતા થઈ ગયા છો?
મને આજે પેલા એટલા હેઠા સંભળાવતો હતો કે તું ગમે તે કર પણ મને પૈસા આલી દેજે તું પાંચ લાખ રૂપિયા.
તે પણ તું એને ના કહે કે આ તો બાપા હજી તો આખો બે કોઈ વેચ્યું નહીં, ભેગા પૈસા હતા, ભેગો ધંધો કરવા દે તો.
અને વેચો ડોશી ડોહો મરી જશે તે હાલ હાલ પૈસા બેસવાની વાતો કરે છે.
પણ તોય કીધું માર વાત હાજી છે, પણ કીધું મારા કોઈ કેવું ના, અમારે તો બે ભાઈઓનો રાગ હારો છે.
તાણે
કીધું કોઈ એટલે કીધું હાર હેડ, એટલે કીધું હું ઘેર જઈને બાપાને વાત કરું.
પણ બેટા હવે પૈસા તો હું તો તું તું મૂળ તો સારું કરવા જ જતો કે
હા હું કમાઈ લાવ્યો હોય તો ના હાલો, એ પેલો તબેલો ને બબેલો કહેતો હતો તો ફટ દઈ શું કોમ ચાલુ થઈ જાય. પણ અમુક
એમ તો બેટા તું જોતો પૈસા લઈને તો આશાઓ તો અમે આખું ઘર મોટી મોટી આશાઓ લઈને બેઠો હતો, પણ હવે તારે ધંધામાં એવી કોઈ હરખાઈ ના આવી ને કોઈ જે દગો કરી જતા રહ્યા હોય હું આવે આજ નહીં તો કાલ પૈસા તો પેદા કરશું, પણ આવી રીતે તમે હજી અમે જીવીએ છીએ ત્યાર સુધી તમે બધા ભાગ પડવા માંડ્યા અત્યાર સુધી.
એ મને સંભળાય સંભળાય કરે તો હું કહેવાનું કયો તમે માં કયો કોક.
ત્યાં આવે એટલે કે એ હમણાં
રૂડામાં તું એને કોક કે વધારે લાડા કોઈ તું એને કરે તો તે
એવું થોડું ચાલે, એમને બોલ બોલ કરે. નુકસાન આવ્યું તો એ કોઈ હાથે કરીને તો કે કમાવા જોઈએ તો કોઈ થોડું નુકસાન ખાવા જોઈએ તો, પણ નુકસાન આવે તો એવું કરે.
અને હું જો અને હું જો આગોળી કરતો હતો કયો.
તારી વાત બધી સાચી છે છોકરા. હવે એ રૂડા ના પાડે એટલે એને કહીએ હવે સમજાઈએ અમે.
આ તમે આવો તો કહેજો, હું એટલી ઘર થોડું ચા બા પીવું તો મળે છે.
હા તો પી બેટા શાંતિથી, એવું ચિંતા ના કરતો
ના જા ચા મેરેલી છે પી.
અને હું જેમ ગમ ખાઈ ગયો કે બે ભાઈઓનો રાગ હારો તે બગડે ના અમારે.
તું તાર.
ના ના બોલવાનું તારા.
તે મને પેલા બે વખત પેલા એટલા હેઠળ એક દાડો પેલો પેલો ખોરતો દીકરો સંભળાયું, પેણ સંભળાયું. હું કીધું બાપા ના ગોત્યો તે સારું, પણ આજ તો મારે કહેવું પડે તમને.
તે પણ એ કીધું ને તરત મને કીધું હોત તો હું તરત કહી દેતી ને.
હું વળી ઓમ રાખ્યું હતું કીધું પણ હાડો હું ચા પીવું એટલે કે તમે કોઈ આવો તો કહેજો.
કશો વાંધો નહીં, તું ચિંતા કરે ને તો કહીએ છીએ તો વાય બધું એવું તો
એ હારું હારું.
રૂડિયામાં આમાં આપણે આ છોકરા કીધું સારા છે, બે બે વળ પડી ગયા છે, પણ હવે આ આપણા મોટા છોકરાને હવે સિટીમાં જઈને આવું નુકસાન પડ્યું છે
હા પણ એ તો એવું કરે નુકસાન પડે તો એમાં
કે હવે આપણો બધું સારું કરવા જ જોતો કે હવે એને
એ જો કોઈ રખડવા કે ફરવા જતો તે
તો પણ નુકસાન પડ્યું તો પડ્યું તાને. હવે આ પેલા પેલા જો આવું બધું કહેવાના આવે છે
એને કહેવાતું જ નહીં કે આવું બધું હોય. અમે જીવીએ છીએ, કોઈ થોડો મરી ગયા છીએ.
તો હજી આપણે બે જણા જીવીએ ત્યાં સુધી વંશો બધું ભાગ ભાગ કરવાનું આવે છે.
તાનું એને ખબર પડતી નહીં, જણાની કશું
પણ એને પાછું હોભળ્યું, એને પાછું એવું એવું હોય મગજમાં કે આ તો જો તે કાના તાગર ના કરીને પૈસા વાપરીને કે એવું એ હોય કે પાછું.
બોલે કે ના બોલે ખબર જ પડતી નહીં કોઈ. ઓહો
પણ આપણે કોઈ એવા સંસ્કાર નહીં આલેલા હોય કે એવા તાગર ના આપણા છોકરા કરે
એમ તો નહીં, આ કોઈ ખોટો રૂપિયો જ નહીં વાપરાય એવો મોટો એ.
નહીં. એમ તો આપણા છોકરા એવા શું નહીં, પણ રૂડા ના આપવા દે, રૂડા ના આવે એટલે બધું વાત કરીએ તારે.
આમ બાજુ એને આવે એટલે તઈ કયો કો કઈ નો કે બોલ બોલ કરે છે. હું નુકસાન પડ્યું તો કમા હું.
તો બાબા ના બાબા પાણી નહીં
હા બેટા, આ દવા તો મારે પાડી દીધી, પછી બેઠો તો નહીં ઘરમાં જઈને હું આડો પડ્યો.
ના, હું તો ઠંડક થઈ ગયો જમો.
હવે અમે ઠંડક થઈ જાય, બે દાડા બધું મટી જાય.
બરોબર. અને મારા માં છે
એ ઘરમાં જઈ
હું તો બેહો ને પાણી પાણી પી લા.
હા એ લે.
આવો બધું કામ કરીને આવ્યો છું. પેલું પૂરણે કરવાનું તો થોડું કર્યું અને પોણી ચાલુ હતું એક બાબુ તે વાળીને આવું બધું કરીને કોમ પટીને હું આવ્યો છું.
સારું કરીએ. અને હું કહેતો તો મોટો એ પેલું કોક કયો કયો ને.
ઓય પેલો ભાઈ હમણાં મોટો ભાઈ બેસી ગયો અને બધી વાત કરીને ગયો તે કે બાપા હું પૈસા તો એ જે આલ્યા તે એને લઈને ગયો તો તે કે એમાં મારું નુકસાન પડ્યું છે ને એવું બધું કહેતો હતો.
એ તો બાબા વાત સાચી છે કે હું પાંચ લાખ મને હાલવા પડે કે
અને તને પાંચ લાખ રૂપિયા આલવાના હોય
પણ હું તો આ તબેલાનું કોમ લઈને બે છું, કીધું એ તો ડબલ કરીને આવીએ.
એ તો થશે બધું રાગે રાગે, એમાં બોલ બોલ નહીં કરવાનું તમારે.
ના માં પણ પછી પાછો હાલ તો માધ્યાનું હતું, પછી બધું અલગ થઈને મારે માગવા એના કરતી હું તો પાંચ લાખ રૂપિયા એના બહારથી લઈ જ લ્યો.
પણ બેટા વભર, હજી તારે માન તારા બાપો બે બે હજી અમે જીવીએ છીએ, મરી નહીં ગયો. અને એ દસ લાખ રૂપિયા એના આલ્યા તે એ આપણા માધ્યાના ના આલ્યા હતા. અને મોટો ભાઈએ જે દસ લાખ રૂપિયા લઈને ગયો હતો ને એ કોઈ આપણને નુકસાન ખવડાવવા ઘરમાં ખાડો પાડવા નતો ગયો, પણ આપણા બધાનું કોઈ ખારું થાય એ માટે જતો લઈ.
કારણ એ જો કોઈ ખોટા રસ્તે જાય છે તે રહ્યો અવળા રસ્તે વાપરી નાખી આવ્યો હશે
ના પણ એ તો આપણો જ જોવાય જાય બાબા, એ તો બકાવતો હોય આપણે બધાનું.
તો એ ના બકાવો બકાવતો હોય
પણ ના બેટા, હવે એવો તો અમારો પૂરો વિશ્વાસ છે કે અમે એવા સંસ્કાર એને નહીં આલેલા તને બેવાની કે તમે જે અવળો પગલો ભરી નાખો એવો.
આ તો ધંધો કર્યો ના ફર્યાનું ફર્યામ રહેવા મોજ શોખ મારી વપરાઈ જવા દાદા, અમે હાલવા પડે એટલે કહેતા હોય એમાંય.
તાણે ના હોય બેટા એવું કશું. એ એ ખોટો રૂપિયો કોઈ વાપરે એવું નહીં.
બેટા જે ભાઈ વાત કરતો હતો ને એના ઉપરથી મને તો એવું જ લાગતું હતું કે એ ભાઈને નુકસાન જ પડ્યું છે એમ.
તાણે આ તારનો બાપડો બોલતોય નહીં, નપુર તો ખાતોય નહીં, નનુરો નનુરો ફરે છે. બોલે કેવું પડે તારે એવું બધું
ના બાપા, પણ મજૂરી મેં મેં મજૂરી કરી છે એટલે મારે હું ગમે તે થાય એના પાસેથી પાંચ લાખ રૂપિયા તો મારે જોવું જ.
પણ બેટા એવું નહીં, એ પૈસા તો તું પૈસા તો થઈ ગયા, આ બધી જફાઓ કરવા જાય છે.
એવું ના કરે છોકરા. તાણે પૈસા એવું કરવા છે તારા તારાથી?
આ જોઈ રૂડાનમાં
પૈસા પૈસા કરીને જો કે આ જાણો અપુર તો પેલો નીકળ્યો.
આ તો અમૂર તો માનતો જ નહીં, તારું નહીં માનતો કે મારું નહીં માનતો, પૈસા જ જોવું છે કે મારતો. પણ તું ચિંતા કરે, પૈસાનું તો કરીએ છીએ બધું,
એમના એમ તો પેલો ખાતોય નહીં મોટો બાપડો,
એ તો સમજાઈએ છે.
એનું મોઢું ઉતરી ગયેલું ઉતરી ગયેલું લઈને ફરે જાય આખો દાડો.
તો કશો વાંધો નહીં, અરે તો બધું કરીએ છીએ.
તાણ હું નુકસાન પડ્યું તો અમુક કમાઈ મજૂરી કરીને ભેગું કરશી.
એ તો રૂડાને સમજાવું છું મેં, એનું ચિંતા ના કરતો. તું પાછી ટેન્શનમાં ના આવી જતી,
હું ટેન્શનમાં ના જો કા કરે છે જેણું પણ શું કરો?
એ તો સમજાઈએ છે ને એ બધાને.
ઓમ તો આમ તો ખાવું ઉતરતું નહીં ઓહન વાતો મન વાતો મો જો કે
આ તો તારે આજકાલની પરજા રહી બધી.
હજી
ઈવન માટે હું નહીં કર્યું આપણે? આ સુધી બધી મજૂરી ઈવન માટે જ કરીને ભેગું કર્યું છે કે?
હજી તો અને પણ ઈવન છે ખબર નહીં.
અને અત્યારથી મારું તારું કરવા માંડે છે.
અને એ તો ડોશી હવે કરીએ આપણે ખબર છે કે આટલા વાત આવી જઈ છે બરોબર, પણ હવે પહેનાઈ બેનાઈ પછી આથી તો બધું જુદું જ કરીએ એટલે વાર્તા પૂરી થાય તો પાછળથી આવું કર્યું
હો વા લડવાનું થાય જ ના. હાલ લે હાડો, અને આવે એટલે ક્યોય.
હો. હા એ હું તો આરામ કરું થોડો. અરે રામ પ્રભુ, અરે.
રૂડા.
પિંકેશભાઈ, તો હું તમને એક વાત કહું ખરા ને, તમે બાપાને તો ભલે કીધું, પણ તમારા ખરા ને બાપાને કીધું કોઈ મને આલ્યા વગર તો છૂટકો નહીં.
હા બોલો ભાઈ.
તમારા મનમાં બાપાને વાત કરી એક રૂડો માગે નહીં, પણ એ બધું મારે નહીં જોવાનું. તમે ગમે તે મને પાંચ લાખ રૂપિયાનું તમારે સેટિંગ કરી આલવું જ પડશે. મારા તબેલાનું કોમ લીધું છે, હું જેટલી આશા રાખી હતી તમારી, અને તમે કહો છો હું મારા નુકસાન પડ્યું એમ થોડું ચાલે.
હારે ડે તો કોક કરી આલ્યો તાન, બીજું શું કહું તાન તને? તું એ શાલ લીધો છે એટલે કોક કરી આલ્યો ગમે તે કરી.
સારું, મને મને ગમે તે તમે પાંચ લાખ કરી આલો.
હારું હેડ. અમાર રૂડાઈ તો એકી બાતથી લીધું છે ને. આ જાનનું આ હું આવ્યો છું ને તારનું એક કશું કોમમાં ઠા નહીં પડતો. મારું એ મગજ આખું સગડોય ચડ્યું છે. મને ગમે તે કરીને કોક કરીને પૈસા બે ભાઈઓમાં મારે ખાર પી જાય ને આખો ગોમની વસ્તી લાગુ થઈ જાય કે જો શું થયું છે. પણ ના કોક આડું કરવું તો પડશે ગમે તે કરીને. કોકના પાસેથી ઓશીના લઈને ઓના હાલ દો એટલે એનું તો પૂરું થઈ જાય. શું કરવાનું એ તો મને આવતા ને જતા સંભળાય સંભળાય. હું તો બાપાને વાત કરી તોય મને પાછું અત્યારે તો પાછું મને સંભળાવ્યું.
હો, હું કરો તો રસ્તામાં ભાઈ?
અરે એમુભાઈ બસ આ જો તો આ બાજુ તે આટલા આવીને ઊભો રહ્યો. શું ઉભરા તમે
તો એટલે હું જતો તો ખેતરમાં,
એમને ઓટો મારતા હતા?
ઓ ઓટો મારવા જતો કે હમણાંથી ગયો નતો. આમાં નેનો ભાઈ તો આમ જો તમારો રૂડો.
ઓય હાલ જ ગયો.
હા, એ પેડ મળ્યો રસ્તામાં.
મારા હારું એક કોમ હતું તે
હું કોમ હતું એવું તે બોલો કે તે?
તમે કાઢશો મારું કોમ?
હવે બોલો તો ખરા, તમારું હું કોમ સોમ ખબર તો પડક મને. એ
કોમ એટલે મારા યાર છે આટલા આવી ગયું તો તમારે ગમે તે કઈ કોમ કાઢવું પડશે.
હું આવી ગયું છે એટલે તે આમ મોટાથી તમે બોલશો જ ખબર પડશે કે એમનામ તો આટલા આવી ગયું આટલા આવી ગયું ખબર પડશે જ એ રીતના.
જો તમે કોઈની વાત ના કરો તો હું તમને વાત કરું, કેમ કે આ ઘર ખોનગી વાત રાખવાની છે.
એવું છે? હા તે કશો વાંધો નહીં ભાઈ, હું કોઈને નહીં કહું. કે તું તાર બિહાયા વગર કે.
મારા હારું પાંચ લાખ રૂપિયા હાલવાના છે.
ઓહો હો હો હો, તારા મારા તમારા બાપુ પૈસાવાળા નાથોબા અને તમે પાંચ લાખની વાત કરો છો, તમે તો યાર મને શરમમાં નાખવાની વાત કરો છો.
એવું નહીં, હું મારા બાપાએ પૈસા આલ્યા હતા, હું જોતો સિટીમાં કમાવા, બરાબર.
હા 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 બોલો.
હવે મારા હવે બે ત્રણ ધંધા અવળા પડી ગયા ને તે હું હમણાં બધા પૈસા પૂરા થઈ ગયા.
બરાબર,
હવે ઘેર હું આવ્યો ને એટલે ઘેર મારો ભાઈ માજ માજ કહે કે મારા બાપાના માધ્યારામ તું પૈસા લઈને ગયો હતો તે પાંચ લાખ તું મને આલ.
એવું છે એમ? હા હા હા,
હવે રોજ અમારા ઘરમાં કંકા થાય છે.
એવું
એટલે તમે
બોલવા આ એમાં ભણ ભણ કરતો જતો જ ખરા હમણાં.
હાલ જ મને કહી ગયો, પણ આ તમે બધું ઓમ રાખ્યા જેવું છે. એટલે
એમાં મને બોલ્યો ના, હમણાં મળ્યો ને રસ્તામાં વખત બોલ્યો ના પાછો.
તમે મને પાંચ લાખ કરી આલો ગમે તે કરીને, એટલે હું તમને મારા બધું પાકશે ને શરત પડી જાય ને ઘેર, હું તમને પાછા આલ્યો, પણ હાલ હું ઈવન આલ દઉં.
હા પિંકેશ ભાઈ, મારા પણ તો તમે કહો છો, પણ આટલા બધા પૈસા યાર મારા પણ તો શોથી હોય ભાઈ કયો.
બોલો ને. વાત સાચી છે, પણ જો મારે હવે ચાલે એવું નહીં. તમે ગમે તે કોકના પહાડથી આડાવડા કરીને વ્યાજવાય લાવી આલો, હું વ્યાજે ભર્યો મહિને મહિને.
હા તે કશો વાંધો નહીં. જો હું તો કહું એક ભાઈ સ બરોબર, એને વાત કરું.
હા તમે વાત કરો અને આનો વાતનો મને તમે નિકાલ મેલજો, કારણ કે મારા યાર આવ્યો છું ને તારનું બધું કોઈ ભલી વાત આવતું નહીં, કંકા થાય છે વધારે.
હો ના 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 તમારો કંકા કાઢી નાખીએ બરોબર. હું વાત કરું, હાલ હું ખેતરમાં જાઉં છું, ખેતરમાં જઈને આવું તો એનું પછી કરીએ બરોબર.
હાર તે કશો વાંધો નહીં, તમે મને ખટકાથી મને આરે કરાવો આટલું કોમ મારું.
હા હું જાઉં. હા હા હો ભાઈ, હા
હો કીધું તો સ થઈ જાય તો શું છે, મારે રોજ જફા થતી રહે કરશી. મારા ભાઈ બને એમ ભાઈ છે ને એ મને ચોકથી પૈસા લે, ભલે વ્યાજ ભરવાના થાય ભર્યો, પણ અમારા ભાઈઓને તો ખેખાટ ના પ્યા કમ હોય.
ઝડપી જવું પડશે. મારા પિંકેશભાઈને ભાઈ આ બહુ ગંભીર હાલતમાં હતા, એમને બહુ પૈસાની જરૂર પડી લાગે છે. અરે શેઠ,
અરે હા હા,
શું ઉપડ્યા છો તે બાઈક લઈને?
હું થાય હું ક્યાં
અને તમારા પહાડ જ આવતો તો ખેતરમાં ગયો તો કીધું સીધું જવા દેજે, શેઠ પહાડ જવું પડશે.
એવું છે એમ?
ઓવે હું કહેતો હતો આપણે પણ કોનકી વાત છે પાછી,
એમ એવી તો શું વાત છે ફોનકી પાછી?
એટલે એમાં જેવું છે ખબર છે, આપણે પેલા નાથોબા ખરા ને
હા ના તો બા આપડે ઓવા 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 ઓવા
સરપંચ કી છે, ઈવન છોકરો નતો પણ બહાર સિટીમાં જો પિંકેશભાઈ, હા એ પિંકેશને પાંચ લાખની જરૂર છે, પણ વાત ઓમ રાખવાની છે.
પેલો જો તો એ પેલો પિંકેશ. હા હા હા, પાંચ લાખની જરૂર છે, વાત સાચી છે, પણ એમને તો હું ના દઉં કે યાર, તમને ખબર તો છે મારા ધંધાની
હા મને તો ખબર છે શેઠ, એટલે હું આ તો કીધું શું શેઠ બરોબર એમના જોડે તમારે વાત કરાવું તો તમે ના આવો તો
વાતનું. જો ઈવન કહેવાના મારે ઈવન એટલું કોન્ટેક્ટ નહીં, બરાબર છે, પણ તમે જો કહેતા હોય તો હું આલું, પણ દસ ટકા થાય.
ભાઈ મને તો હારું જોયું જતું નતું, એનું દુઃખ એ બહુ ગંભીર હાલતમાં હતા. એટલે તમે કહો ને તો મારી જવાબદારી બની એ ભાઈનું કોમ કાઢો, મારું તો એવું કહેવું છે. અને આ તો ભાઈ સારું ના ના કોક કરે માણસ તો યાર મને સારું મારે જોયું જાય એવું નહીં,
ના ના, તે કશું વાંધો નહીં. જો એ તો હવે બાપો તો અમે પહેલાથી વ્યવસ્થિત માણસ છે, બરાબર છે, એટલે મને પૈસા આલવામાં કોઈ વાંધો નહીં.
વ્યવસ્થિત છે.
પણ અવળા ધંધા બંધા તો નહીં કે આપણે કાંઈ એવો પરિચય નહીં, એટલે
ના ના શેઠ એવું માણસ નહીં, વ્યવસ્થિત માણસ છે એમ.
તે કશું વાંધો નહીં. તમે કોમ કરો, હાલ ચો તઈ
હાલ હું હેતામાં જ છું, તમે ઘર આમ જ જાઉં છું કે યુવાન રસ્તામાં જ હેતર છે, એકણ જ છે ઘર યુવાનું.
તે કશું વાંધો નહીં, હું દર્શન કરીને આવું અને પછી તમને હું પૈસા આલતો જઉં પાંચ લાખ, બરાબર છે?
હા હા તે કશું હતું.
પણ એક વસ્તુની ધ્યાન રાખજો, મારા મહિના વ્યાજ જોવા દસ ટકા વ્યાજ થાય છે.
હા એમ તો કહેતો તો બિચારો આમ રોવું રોવું થઈ જતો હતો, એમ કે મારે એમ કે બે ભાઈઓ વચ્ચે ઝઘડો થાય એવું થયું છે. એટલે કીધું કોઈ બધું જ ભાઈ મારે નહીં હોભળવું, પણ તારી હાલત જોઈને કે હારે મારે સી એક ભાઈ.
તે કશું વાંધો નહીં, તમે તાર તમારી રીતના વાત કરી દેજો. હું તમને પૈસા પોકાડું છું હમણાં પાંચ લાખ રૂપિયા ને હું પોકાડું છું, બરાબર?
હા હા
દર્શન કરીને આવીને તમને પોકાડું પૈસા.
સારું શેઠ હો, આ એટલું કામ કરજો.
હા, કશું કશું વાંધો નહીં, તમે જો એટલે મારે ચિંતા જેવું નહીં.
હાર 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 શેઠ મારા અમુ જોજો ને, મને બિચારા છોકરા પર મને બહુ દયા આવી છે હો શેઠ.
જો કશું કશું વાંધો નહીં, હું દર્શન કરીને આવું ને પછી પોકાડું, બરાબર?
સારું સારું શેઠ હો, આ સારું થયું, આ શેઠે રસ્તામાં જ મળી ગયા તો બિચારા છોકરાનું કોમ થઈ ગયું. બિચારું છોકરું આમ છે બે ગંભીર હાલતમાં હતું. આ બિચારા ની કોમ થઈ જાય કે આ બે ભાઈઓને લડવા ના થાય. કેટલે રહ્યા શિખર?
ભાઈ
હા બોલો પિંકેશ.
શું કર્યું પેલી વાતનું? મારે તો જીવ કોઈ મેલું કોઈ મેલું એવું થાય. શું કર્યું કે પેલું?
ના ના ચિંતા કરે ને યાર, તારું કોમ થઈ ગયું છે. હું હેતરમાં તાકડે નીકળ્યો ને હેડામાં ની રોડ ઉપર જ આવ્યો અને તાકડે શેઠ નીકળ્યા. શેઠને વાત કરી એટલે શેઠ કે આ બધું પૂછ્યું. મેં કીધું શેઠ આવું કોમ છે ને તમારી ઓળખાણ આલી, કીધું માણસ છે વ્યવસ્થિત છે, કીધું તમારે ચિંતા જેવું એ નહીં.
હમ
કીધું યાર એ છોકરાને કીધું કોમ કાઢો અને હું કીધું શું તમે ચિંતા ના કરતા પૈસાનું. અને તાકડે શેઠના પણ પૈસા પડ્યા જ હતા. આ લ્યો હો.
હા, તારું સારું થઈ ગયું. બોલ,
આ યાર તમારું ચહેરો તમારી ઉદાસી જોઈને યાર મુયા આમ મુયા પેલું એ થઈ ગયું. એટલે
તારા જે યુવાન થાય ને વ્યાજ તું તાર કહેજે, હું દર મહિને જઈને ભરી આવ્યો.
જો તા કા પોચ લાખ છે એ દર મહિને તમારા પોચ લાખનું વ્યાજ પોકાડી દેવાનું છે હો.
બરાબર ભાઈ, હું ભરી આવ્યો, ચિંતા નહીં. અને તારા કોઈ કોમ હોય એ દાડ મને કહેજો તમે.
ના ના કશું વાંધો નહીં શેઠ હો, લો હું જઉં હો.
એ હા તાણો ભાઈ, મારા ભાઈબંધને મારું કોમ કાઢ્યું.
હા.
આવો ભાઈબંધ જો આમ મારા ભાઈને હું હાલ દઉં. આ રોજનો મારો ઝઘડો જ જતો રહે.
ભાઈ રૂડા,
બોલો પિંકેશભાઈ.
શું કરું ભાઈ?
હા, આ દોમો હરખું કરતો હતો. પેલું પોણી આવે છે, પોણી આવે છે એટલે કીધું હરખો કરી દઉં દોમો.
પાણી વાળું છે? હાર તો લેતા ને થોડો અમને લે. તારા પેલા પાંચ લાખ તો કહેતો હતો ને, એ આ તારા પૈસા.
ઓહો, બરોબર.
ત્યાં રોજ આપણે યાર બે ભાઈઓને કોઈ વિખવાદ ના થાય કે તારા ભાગના તો ના દીધા હો.
ઓહો, સારું, વાંધો નહીં હો. સારું,
એ હા.
હું મારો વાંધો નહીં. હું તબેલો મારા હરા રાઠ હેઠ છે, આમ તબેલો બની જ દઉં.